હા સર, તમે dd solanki sir બોલો ને?
બોલું છું.
હા સર, હું છે ને જામનગરથી બોલું છું. મારે કેસ વિશે તમને વાત કરવી હતી, મારા ભાઈનો જ છે. અને આની પહેલાં તમને મારું નામ શ્રીમાળી નીતા છે.
તમારું નામ? ભૂલી ગયા?
શ્રીમાળી નીતા છે.
આમાં જાનવી લખેલું આવે, શ્રીમાળી.
હા હા, એ જ મારી ગૂગલ આઈડી છે.
અચ્છા, શ્રીમાળી નીતા.
હા,
બોલો, શું હતું?
આ તમને થોડાક દિવસ પહેલાં ફોન આવ્યો હતો સાયબર ક્રાઇમનો. થોડીક વાર અહીંયા દીકુ ઊભો રહે.
શેનું cyber crime?
હા, કે આ છોકરાઓને છ જણા હતા ને, એને એ લોકોએ રાજકોટમાં ફેડરલ bank છે ને, એમાં એવી રીતના લાલચ આપી હતી કે તમને છે ને અમે જોબ અપાવશે ને પાંચ પાંચ હજાર રૂપિયા દેશી કે તમે ખાતા ખોલાવો ને તો બેંકમાં.
હમ હા, એક ફોન આવ્યો હતો કોઈ ભાઈનો. હા.
હા હા હા, બસ એના વિશે જ. પણ એ છે ને જે છોકરા રહ્યા ને એને બધે એને નોટિસો આવી છે ને, પણ એ લોકો કોઈ કહેતા નથી કે અમને નોટિસ આવી છે. મારા ભાઈને છે ને દિલ્હીથી નોટિસ આવી તો એને એ બીઆઈ ગયો, બધે નોટિસ આવી ને તો તો પછી કે અને આ લોકોને નોટિસ આવે છે ને તો એ લોકો કોઈને કહેતા નથી, અને તમને એવી રીતના જ ખોટું બોલ્યા છે કે અમને નોટિસ આવી છે એમ, નોટિસ નથી આવી.
હમ બરોબર. હમ હમ
તો એમાં ખાલી એકતાલીસ એ ધારા હતી, એટલે કે તમને છે ને કે આ ક્રાઇમ cyber crime છે ને કે આ પ્રફુલ શ્રીમાળી છે ને એને કર્યો છે એવો તમને શક હોય કે.
હમ
અને મને મેં તો એ અરેસ્ટ ન કરી હવે, ખાલી તમને એમ કે પૂછપરછ કરવા બોલાવે. તો મારો ભાઈ બહુ જ બીઆઈ ગયો છે અત્યારે. પછી પહેલાંથી તમને વાત કરું સર, તો એમાં છે ને, એટલે સર ફ્રી છું ને તો જ મેં વાત કરું.
હા, બસ દસ મિનિટ કરો, કાંઈ વાંધો નહીં. પણ મૂળ એ વાત છે, દિલ્હીથી નોટિસ આવી છે કે jamnagar પોલીસની નોટિસ આવી, ગુજરાતમાંથી આવી, કોની આવી?
હા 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 ના ના, દિલ્હીથી દિલ્હીથી police આવી એક નોટિસ આવી છે, અને એક ઓલા ચોથા એપ્રિલ ચોવીસમાં છે ને ત્યારે આવી હતી, ના તામિલનાડુથી.
હમ
એટલે આ લોકોએ છે ને, હા, બે નોટિસ, ત્રણ બે ત્રણ નોટિસ આવી છે.
તમિલનાડુથી નોટિસ આવી છે.
એવી આ છ જણા, આ છ આ રહ્યા ને ટોટલ આઠ જણા હતા. એમાંથી લોકોને બેંકે આ જે દીપક મકવાણા છે ને એને કીધું કે આવી રીતના બેંકમાં ખાતા ખોલે છે ને એને કહી તો તમે બધા હાલો કે અહીંયા આપણે નોકરી અપાવશે અને કે પાંચ પાંચ હજાર રૂપિયા દેશે કે ખાતા ખોલાવવામાં.
હમ
તો આ લોકો બધા ગયા અને પછી અહીંયા કે તમે કે ખાતા ખોલાવો ને ત્યારે બે હજાર દઈ, અને પછી છે ને હલો થોડીક વાર, અને પછી છે ને એ કે તમે OTP આપો ને ત્યારે ત્રણ ત્રણ હજાર રૂપિયા આપે એવી રીતના.
હમ
તો આ બધે ખાતા એવી રીતના ખોલાવી લીધા અને OTP બધે આપી દીધા. એમાં બે જણાએ ન આપ્યા OTP અને આ છ જણાએ આપી દીધા. તો પછી બે જ દિવસમાં એ લોકો છે ને ખાતા ખોલાવીને પછી એટીએમ પાસબુક ને એ બધું એને છે ને આપણે આપી દેવાનું, જે પ્રતાપ રાજપૂત છે ને એને, અને એ જ બધાને પૈસા લેવડ દેવડ કરતો હતો એ પાંચ પાંચ હજાર રૂપિયા બધાને છ જણાને આપ્યા. અને પછી છે ને આ લોકોને બે દિવસ થયા ને તો બહુ વધારે મારા ભાઈમાં બેતાલીસ લાખનું ટ્રાન્ઝેક્શન થઈ ગયું અને બીજા બધામાં વીસ લાખ ને સત્તર લાખ ને એવી રીતના થયું છે.
હમ
તો આ લોકોને એકને ખબર પડી કે આપણા ખાતામાં એ કે બહુ વધારે પૈસા ટ્રાન્ઝેક્શન થવા માંડે છે, તો ઉપરથી સરકાર તરફથી જ બંધ થઈ ગયું ખાતું.
હમ હમ પણ ટ્રાન્ઝેક્શન થતું હોય, તમને મેસેજ આવતો હોય, તમને એવું શક હોય તો તમારે બંધ કરાવી દેવું જોઈએ ને.
અને પછી ખાતું થઈ ગયું ને બંધ. તો આ પણ ના ના સર,
આવા કોઈને OTP ને આવા અકાઉન્ટ દેવાય? ભૂલ કોની છે?
એટલે એ આપણા મારા ભાઈની ને બધાયની જ છે. અને આ મારા ભાઈ તો હમ હા હા
એવા પૈસાની લાલચમાં આવે. ખોટું શોર્ટકટ છે ને, હંમેશા ખોટું જ હોય. શોર્ટકટ પૈસા મળી જાય, આ થઈ જાય, ઓલું તાત્કાલિક પૈસાવાળા બની, બધું ખોટું જ હોય, કૌભાંડ જ હોય.
હા એટલે આમાં પછી અમે છે ને હમણાં પછી આ દિલ્હીથી નોટિસ આવી ને પછી આ લોકોએ કંઈ મનમાં ન લીધો અને એ લોકો ત્યારે ને ત્યારે બે દિવસમાં પછી અહીંયા પાછા ગયા અને કે ના ના તમારા ખાતે કે ઉપરથી જ કે બંધ થઈ ગયા છે એ કે બરાબર. અને પછી જે સ્ટેટમેન્ટ રહ્યો ને એ બે દિવસ પછી જ એ લોકો તરત કઢાવી આવ્યા, સ્ટેટમેન્ટ કઢાવી અને જામનગરની જે કંઈક police ચોકી છે ને એમાં એ લોકોએ દઈ દીધું ને પછી એ કંઈ જાણ્યા નહીં કે આપણે સ્ટેટમેન્ટ તો એ કે જમા કરાવી દીધું પોલીસવાળા, તેથી જાય થાય તેથી જોઈ લઈએ એમ.
હમ
તો અત્યારે પછી દોઢ વર્ષ થયો ને અત્યારે, તો હવે નોટિસ આવી તો અમે બધે કીધું કે આ નોટિસ આવી છે તને શું કરવાનું થાય એમ.
હમ
તો ઓલા લોકો કહે કે અમને તો કઈ નોટિસ આવી, એ લોકોને આવે છે ને તો એ લોકો ખબર નહીં શું કરતા હશે. બાકી મારા ભાઈને હા હા
જેને નોટિસ આવી હોય, બરોબર, એ લોકોને નોટિસનો જવાબ એને લખીને દેવો પડે કે ભાઈ અમે આવી રીતે ફસાયેલા છીએ, આ બાબતમાં અમને કાંઈ જાણ નથી, અમારી પાસે આવું પાંચ પાંચ હજારમાં અમારી પાસે bank અકાઉન્ટ માંગ્યા તો અમે પૈસાની લાલચમાં આવી અને આ લોકોને આ ફલાણા ફલાણા વ્યક્તિને અમે આપ્યા હતા, બરાબર, એનાથી વિશેષ અમે કંઈ જાણતા નથી, આ ટ્રાન્ઝેક્શન અમે નથી કર્યું, અમારો અકાઉન્ટ છે, સાચી વાત છે, પણ અમે આમાં ક્યાંય જોડાયેલા છે નહીં, અમારી હારે છેતરપિંડી થઈ છે.
હા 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 હમ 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 હમ
એવો તમારે વકીલ પાસેથી જવાબ લખાવી પૂરેપૂરો અને એને આપવો પડે હિન્દી ઇંગ્લિશ જે ભાષામાં.
હા હા
અને અહીંયા તમારે સાયબર ક્રાઇમની ફરિયાદ કરવી પડે જામનગરમાં.
હા હા એટલે એમાં સર એ લોકો આ બધા જે હા એટલે આ હા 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 એટલે આ લોકો છે ને જે છ જણાની અરજી છે ને police વાળા એ સાયબર ક્રાઇમમાં કેવી રીતના લખી કે એ લોકો નોટિસ નથી લખી ને એટલે એ લોકોની અરજી લખી લીધી ને મારા ભાઈ ઉપર એને નોટિસ બતાવી દીધી દિલ્હીની, બરાબર.
તમે કરી છે આ પ્રતાપ પ્રતાપ ઉપર ફરિયાદ કરી?
તો એ કે તારું નામ અમે ન લખીએ હવે, કે તારું ઉપર કે ઓલરેડી કેસ તો થઈ ગયો છે એ કે.
એવું થોડી હોય, લખવાનું તો હોય જ ને.
હા એટલે અમે પછી એ બધે
કેસ ભલે થયો, કેસ થયો હોય તો વ્યક્તિ કેસ ન કરી શકે એવું ક્યાં લખેલું છે?
હા એટલે સર અમારે એ જ કહેવું હતું. તો મેં કીધું કે અત્યારે છે ને મેં કીધું તું સ્ટેટમેન્ટ કઢાવી આવ, તો એ બેતાલીસ લાખનું સ્ટેટમેન્ટ કઢાવી આવ્યો અને હવે અમે છે ને અરજી કરી, આજે લખાણ કરી અને અરજી અમે સાયબર ક્રાઇમમાં દઈ દઈએ તો હાલે ને?
તમે છે ને પેલા બેંકમાં એક અરજી લખીને આપો. ઓલા છોકરાનો ફોન આવ્યો, મેં એને કીધું હતું બેંકમાં એક લખીને આપી દો કે ભાઈ અમારા નામની આવી ખોટી ખોટી ટ્રાન્ઝેક્શન થયું છે, આ તમામ પૈસા અમારે કાંઈ લેવા દેવા છે ને, તાત્કાલિક અમારો અકાઉન્ટ બંધ કરો, બરોબર?
હા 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 એટલે બંધ તો એ લોકોને ઉપરથી બે દિવસમાં જ થઈ ગયું હતું.
બરાબર. અને બીજું છે ને, તમે police સ્ટેશનમાં ફરિયાદ આપો, એસપી સાહેબને રૂબરૂ મળી આવો, જામનગર એસપીને, કે ભાઈ આવી અમારી સાથે છેતરપિંડી થઈ છે, બરોબર, તો આના વિરુદ્ધમાં કાર્યવાહી કરો અને અમે અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, બરોબર, એટલે police એની રીતે કાર્યવાહી કરશે, રસ્તો બતાડશે બધે.
હા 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 અને એ police વાળા ભાઈ અત્યારે એ કીધું એ કે કે છે ને એ કે જે અરજીમાં જે police વાળા ભાઈનું ઓલો નંબર લખેલા છે ને જે દિલ્હી પોલીસના, એમાં એ કે એ લોકો એમ કહી શકે તમે કે ભાઈ સરને ફોન કરો, એ કે મારા ભાઈને કહી, અને એ કે તમે ટાઈમ માંગી લ્યો, એ કે મારી પાસે અત્યારે જો પૈસા છે ને મારા ભાઈ સેન્ટિંગમાં કામે જાય છે ને સાત આઠ ભણેલો છે ને કંઈ વધારે
હા હા, કોની પાસે ટાઈમ માંગવાનો? કોને ટાઈમ માંગવાનો કીધું?
એ આજે પોલીસવાળા છે ને સાયબર ક્રાઇમમાં જામનગરમાં, તો એ એમ કીધું કે તમે એ કે એ પોલીસવાળા ઓલા જે નોટિસમાં લખેલું છે ને એ નંબરમાં કે ફોન કરો.
કયા ગામના? cyber crime કોઈને મળવાનું નથી. તમે છે ને, હું એક છોકરાનો નંબર આપું છું જામનગરના, બરોબર?
હમ હમ હા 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 હા
એ આગેવાન તમારે ભેગો આવશે, એને લઈને તમારે એસપી સાહેબને મળવાનું છે. ત્યાં અરજી અરજી બધી ઇન્વર્ટ કરાવી નાખજો, police સ્ટેશન સાયબરમાં ઇન્વર્ટ કરાવજો.
હા હા હા
નો તમને કોઈ સાંભળે ને તો રાજકોટ આવજો.
હા હા
રાજકોટમાં રેન્જ આઈજી સાહેબ છે, એ એસપીના એ સાહેબ આવે, જામનગર પોલીસના મેન આવ્યા છે સાહેબ.
હા
પેલા જામનગર પોલીસના આગેવાનોને બધાને સાથે રાખી તમે એનો જવાબ ભરો ને સામે ફરિયાદ કરો.
હા હા હમ હમ
નો તમારી ફરિયાદ લે તો ન તમને જવાબ યોગ્ય આપતા નથી તો પછી રાજકોટ આવજો, રેન્જ આઈજી સાહેબને આપણે મળી લઈશું.
હમ હમ હા ભલે સર, તો
હું તમને નંબર મેસેજ કરું છું.
Okay sir.
DD સાહેબ, હું જામનગરમાંથી મકવાણા દીપક વાત કરું છું.
જી બોલો.
અરે થયું છે એવું કે અમે છ સાત છોકરાઓ છે ને આપણા dalit ના જ છે,
હમ
અમે પાંચ હજારની લાલચે અકાઉન્ટ ખોલીને એક ભાઈને આપી દીધા છે અને એ વાતને આજે દોઢ વર્ષ જેવું થયું છે.
શું આપ્યું તમે?
હવે અમે bank અકાઉન્ટ ખોલ્યું એ ભાઈના કહેવા ઉપર, અને એ bank અકાઉન્ટની કીટ અમે એમને આપી દીધી પાંચ હજારની લાલચ વસ્તુ, ભાઈ પાંચ હજાર દઈએ છે આપણે.
હા. હમ શેની કીટ?
bank કીટ, આ તો આપણે bank ની હોય ને પાસબુક ને એટીએમ ને,
હા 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 હા
હા એ ભાઈ તમામ વસ્તુ એ ભાઈને અમે આપી દીધી.
હા,
અને અમને રૂપિયા પાંચ પાંચ હજાર રૂપિયા માણસ પેટે આપ્યા હતા. અમે છ સાત અકાઉન્ટ ખોલાવ્યા હતા.
બરોબર.
અને હવે એમાંથી છ સાત અકાઉન્ટમાંથી એક ભાઈને દિલ્હીથી નોટિસ આવી છે.
હા,
આજ દોઢ વર્ષ પછી દિલ્હીથી નોટિસ આવી છે અને police વાળાએ એમ કીધું છે ભાઈને કે તમારે દિલ્હી હાજર થવું જોઈએ, તમારા ખાતામાં જે લેનદેન થઈ છે એની જવાબદારી તમારે લેવી જશે.
શેની?
તો એમાં અકાઉન્ટ અમે જે અમે અકાઉન્ટ જે સોંપ્યા ને પંદરસો આપણે પાંચ હજારમાં,
હા હા,
એ અકાઉન્ટમાં એ લોકોએ ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન કર્યા છે,
બરોબર.
જેનો અમને કઈ ખ્યાલ હતો નહીં, પણ હવે ખબર પડી છે અમને કે આ ગેર ગેરઉપયોગ કર્યો છે અકાઉન્ટનો.
કેટલો સમય થયો?
દોઢ વર્ષ.
તો તમને એટલી તો બુદ્ધિ હોવી જોઈએ ને, આપણે જેને ઓળખતા નથી એનો આપણે bank અકાઉન્ટ ને બધું ના ખોલીને આપી દેવાય.
એટલે જે સમયે અમે અમે અકાઉન્ટ ખોલાવ્યા ને એ સમયે એ ભાઈ અમને એવી વાત કરી હતી કે તમારું અકાઉન્ટ અમે ભાડે લઈ જઈએ મહિના માટે,
હમ હમ.
અને મહિના પછી તમને તમારું અકાઉન્ટ એ મળી જશે પાછું, અને અમે તમને અમારું ડોક્યુમેન્ટ ને ઘર એડ્રેસ ને બધું આપી દઈએ, જેથી કરીને તમે ક્યાંય સલવાઓ ને તો તમે અમને પકડી શકો, અમને હાજર કરી શકો કે ભાઈ અમારો કઈ ગુનો નથી, આ ભાઈ અમારું અકાઉન્ટ લઈ ગયા છે. અને હવે એ ભાઈ હાજર થવા તૈયાર છે.
તમને
અત્યારે અમે એને કોલ કર્યો, કનેક્ટ કર્યો. એ જામ રાજકોટનો પ્રતાપસિંહ રાજપૂત કરીને છે.
ક્યાંનો છે ભાઈ, કોણ છે? પ્રતાપસિંહ પ્રતાપસિંહ રાજપૂત ક્યાં રહે છે રાજકોટમાં?
હા, રાજકોટનું એનું આઈડી પ્રૂફ ને એ આપ્યું હતું મારા ફ્રેન્ડ સર્કલમાં. તો હવે એ દોઢ વર્ષ થઈ ગયો એટલે મારા ફ્રેન્ડ નો ફોન બદલી ગયો એટલે એની પાસે નથી.
હા.
પણ એ ભાઈ આવવા તૈયાર છે.
હમ
કાલે આજની તારીખમાં આપણે સીટીસી આપણે સાયબર ક્રાઇમની ઓફિસે, જામનગરની ઓફિસેથી સાહેબે કોલ કર્યો કે તમારે અહીંયા આવવું જોશે, તો એ ભાઈ આવવા તૈયાર છે કે હું આવું છું.
હમ હા તો હા હા તો બોલાવી લ્યો અને સાહેબ હારે મુલાકાત કરાવી દો.
પણ તકલીફ એક બીજી છે સાહેબ,
હા
આમાં જેના ઉપર નોટિસ આવી હતી ને, આ જામનગરની પોલીસે એ ભાઈનું નામ બાદ કરી નાખ્યું છે.
હા. કોની પર નોટિસ આવી હતી?
એક શ્રીમાળી પ્રફુલ કરીને છે છોકરો,
હા
એ ભાઈને નોટિસ આવી હતી.
હા
અને આ cyber crime વાળા એ ભાઈનું નામ આમાં નોટિસ મારી ફરિયાદમાં લીધું નથી. મેં ફરિયાદ કરી ને એ ફરિયાદમાં એ ભાઈનું નામ લીધું નથી.
હા. તમે ફરિયાદ તો લખીને નામ આપ્યું હશે ને તમે?
હા, મેં સામેવાળા, હા અરજી થઈ છે, અરજી.
એફઆઈઆર દાખલ થઈ કે અરજી થઈ છે? હા તો એ તો તમે જે લખાવો એ આવે.
એટલે ના સાહેબે મને ના પાડી કે તમે પ્રફુલભાઈ નું નામ ના લેતા. હવે અમે એફઆઈઆર કરી પ્રફુલભાઈ, એ કે એ ભાઈ ઉપર ફરિયાદ છે એટલે
શું કામ નહીં લેવાનું, કારણ શું? એવું થોડી હોય, તમારે જે કઈ લેતી દેતી થયું હોય જેની હારે એનું નામ તો લખવું પડે ને.
એટલે એમ નહીં, આજે છોકરો હલવાનો છે ને એનું નામ લેવાની ના પાડી છે પોલીસ વાળા કે આ ભાઈને ક્યાંય વચ્ચે ન લેતા.
તો હા, શું કામ પણ એનું કારણ શું?
એ કે એના ઉપર એફઆઈઆર છે, એ ભાઈને ગમે ત્યારે દિલ્હી જવાનું થાય તો એ કે આપડી આ કેસ ઉભો રહી જાય એમ.
એવું કઈ ન હોય, એટલે જે કઈ લખવું જ પડે, એને જ્યાં જવાનું થાય એ તો police પોતાનું ઓલું કરે છે, પોતી પોતાની સેફ સાઈડ જોઈએ છે.
હા, એટલે મારે ખાલી બસ એક આ જ પ્રશ્ન હતો એ તમારા પાસે કે આનું કરવું શું?
હા. કયા police સ્ટેશનમાં આપી છે ફરિયાદ?
સાયબર સાયબર ક્રાઇમમાં વાયરલેસ cyber crime છે ને જામનગરમાં સીટીસી ની પાછળ, અહીંયા આગળ.
હમ. એ તો એનું લખવું જ પડે ને, એમ થોડી હાલે. તમે તો એ ઓલાને ડાયરેક્ટ ઓળખતા નથી.
ના, અમે ડાયરેક્ટ ઓળખી છીએ ઓલા,
તમારામાં આ ભાઈને મયુરને શું નામ?
જેના ઉપર ફરિયાદ છે એનું નામ પ્રતાપ, પ્રફુલ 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 પ્રફુલ.
આ શ્રીમાળી નું શું નામ? એ નહીં, પ્રફુલ્લ નું નામ કાઢવાનું કે છે તો તમે એનું નામ લખ્યું છે, એનું નામ લખવાનું કારણ શું તમારે?
હા, એનું નામ એટલે લખવું છે કે અમે અરજી કરી છે, અમે ગુનામાં નથી અને અમારા ઉપર ફરિયાદ થાય છે, તો અમારે આ અમારો જે આ જે ગુનો છે, આ જે પ્રકરણ છે એનો જવાબદાર આ ભાઈ પ્રતાપભાઈ છે એવું સાબિત કરવા માટે અમે અરજી કરી છે.
હા. હમ પણ એને આ શ્રીમાળીનો રોલ શું આવે તમારી મેટરમાં?
અમારી મેટરમાં શ્રીમાળી નિર્દોષ એવો રોલ જોઈએ છે.
તમે એવું સાબિત કરો છો કે શ્રીમાળી નિર્દોષ?
હા, ગુનેગાર પ્રતાપ છે.
મને કઈ સમજાતું નથી. તમે તમને નોટિસ આવી છે કે શ્રીમાળીને આવી છે?
હા, શ્રીમાળીને નોટિસ આવી છે, એના વાસ્તુ મેં અરજી.
તમને આવી? તમને આવી તો તો તમારી હારે કેવી રીતે ફ્રોડ થયું?
ના, મને નથી આવી. મને મેં અકાઉન્ટ આપ્યું છે.
તો શ્રી શ્રીમાળી હારે થયું ને કહેવાય.
હા, ફ્રોડ શ્રીમાળી હારે થયું, પણ બધાયના અકાઉન્ટ અમે જે આપ્યા એ જે ભાઈને, એ ભાઈએ બધાયના અકાઉન્ટમાં લેનદેન તો કરી જ હશે ને.
હા હા,
અમારી પાસે તો કઈ પ્રૂફ છે નહીં, અમે તપાસ કરી શકીએ.
એ તો એટલે તમારા નામનું અકાઉન્ટ છે, તમારી સહી હોય, અકાઉન્ટ નંબર હોય, તો તમે જે બેંકમાં જ્યાં ખાતું હતું ત્યાં જઈને તમે તપાસ કરી શકો છો.
હા હા હા,
બરોબર, બેંકનું સ્ટેટમેન્ટ તમે માંગી શકો છો, અરજી લખીને આપી શકો છો, રૂબરૂ જઈ શકો છો.
એટલે મારું
તો આટલા વર્ષમાં જેટલું પણ થયું હશે લેનદેન દોઢ વર્ષમાં, એ તમને બધું હિસ્ટ્રી આપી દેશે bank.
હા,
તો તમને ખ્યાલ આવી જશે કે કેટલું લેનદેન થયું છે.
એ એકસો ને દસ, એ એકસો ને દસ.
અને સૌથી પહેલા તમે અકાઉન્ટ બંધ કરાવો.
સાહેબ તમે હા,
તમારે શું કરવાનું?
અકાઉન્ટ બંધ.
હા, પેલા સ્ટેટમેન્ટ લઈ લ્યો અને એક અકાઉન્ટ બંધ કરવાની અરજી આપો, ક્લોઝ કરવાની, કે ભાઈ મારું અકાઉન્ટ કોઈ ગેરકાયદેસર ઉપયોગ કરતું હોય એવી મને જાણ થઈ છે દોઢ વર્ષથી, મારા અકાઉન્ટનું મિસયુઝ થાય છે કોઈ આતંકવાદી પ્રવૃત્તિમાં, ગેરપ્રવૃત્તિમાં, ગમે ત્યાં સાયબર ફ્રોડમાં, તો તાત્કાલિક ધોરણે મારું અકાઉન્ટ બરોબર ક્લોઝ કરવામાં આવે.
હા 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 હા,
એટલે તમારું અકાઉન્ટ તાત્કાલિક બંધ થઈ જાય. તમે એક અરજી લખી બેંકમાં નાખો એટલે તમે સેફ થઈ જાઓ.
ઓકે, હા
કાલ સવારે કાંઈ તમારી ઉપર ફરિયાદ થાય તો તમારે કહેવા થાય કે આવી એક શ્રીમાળીને નોટિસ આવી હતી એટલે મને જાણ થઈ, એટલે પહેલા મેં મારું અકાઉન્ટ મેં ક્લોઝ કરી નાખ્યું, ત્યાં એની અરજી કરી અને એનું સ્ટેટમેન્ટ લઈ લ્યો ત્યાં સુધીનું, અને બેંકમાં લખો કે આટલી તારીખથી આટલી તારીખ સુધીનું જેટલું પણ લેનદેન થયું છે, બરોબર, એને મારી સાથે કોઈ લેવા દેવા નથી.
હા, હા, ક્લોઝ કરે. હા
આ એક વ્યક્તિ હતો પ્રતાપ નામનો, એ વ્યક્તિ અમારી પાસેથી આવી રીતે ફ્રોડ કરીને અકાઉન્ટ એને કબજે કર્યું હતું.
હા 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 હા, સમજાઈ ગયું.
સમજાણું? એક અરજી ત્યાં આપી દો, એની નકલ police સ્ટેશનમાં સાયબરમાં આપો, અને શ્રીમાળીનું જે કાંઈ છે તો એનું એ સાક્ષી તમારો થાય કે ફરિયાદી થાય જે કાંઈ થાય, એ સાબિતી છે કે ભાઈ આ વ્યક્તિ સાથે આવું આવું ફ્રોડ થયું છે, બરોબર, તો એવું જ અમે સાથે બધા અકાઉન્ટ આપ્યા હતા, એટલે એનું તમે નામ ન કાઢી શકો, એ તો તમારો સાક્ષી છે.
હા હા હા, ઓકે, હા, એટલે મેં હું જ કહું છું, આ નામ કઢાવ્યું.
એ એ કહેવાનો એનો એનો રોલ આવે છે એમાં,
આ રોલ એનો ફરજિયાત આવે છે.
એ નો નીકળે ને કહેવાનું પોલીસને એ કેવી રીતે કાઢવું? police પોતાની સેફ સાઈડ કરે, પોલીસને દિલ્હી જવું ને દોડા કરવાની મગજમારી કઈ કરવી નહીં, એટલે એ ટૂંકમાં પતાવવાનું કરે બધું.
હા હા,
સમજાણું?
ઓકે.
પણ એ લેજો હોય ને કે જો આ લેવું જ પડશે આમાં.
સાહેબ, તમે જે કેસ તમે જે પ્રમાણે કહો છો કે બેંકમાં અરજી આપીને હું હું સેફ થઈ જાઉં એમ, તો એમાં પ્રફુલ્લ એવી રીતના સેફ થઈ શકે?
હમ હમ હા, એ તો અત્યારે અકાઉન્ટ એનું બંધ કરાવી શકે, પણ ઓલરેડી એની ફરિયાદ થઈ ગઈ ને, એની પર સાયબરની કે અરજી કોઈ પણ કઈ થઈ હશે ત્યાં, આ લોકો જે લોકો અકાઉન્ટ વેચ્યું એ લોકો એના અકાઉન્ટનો ગેરઉપયોગ કરી, બરોબર, કોઈ પણ લેતી દેતી કઈ કરી હોય, કોઈનું કૌભાંડ કર્યું હોય એના અકાઉન્ટથી, એટલે સામેવાળા વ્યક્તિએ ફ્રોડની ફરિયાદ કરી હોય ઘણી વખત કેવું થાય કે ભાઈ ગૂગલ પે કરો, મારામાં કરો, આમાં કરો, તો આ વ્યક્તિનું અકાઉન્ટ આપી અને લાખો રૂપિયા મંગાવી લેતા હોય, સમજાણું?
હા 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 હા. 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 હા.
પેટીએમથી પછી બીજી રીતે કાઢી લેતા હોય ચેક.
હા, એવું હા, એવું જ હતું આમાં.
એટલે આનો મિસયુઝ કઈ અકાઉન્ટનો થયો હોય, જો ફરિયાદ થઈ હોય ને પણ તમે અરજી તો આપી જ શકો છો કે ભાઈ મારી સાથે આવું થયું છે, બરોબર, આની મને કોઈ જાણ હતી નહીં, ફ્રોડ થઈ છે, તો તાત્કાલિક મારો અકાઉન્ટ ક્લોઝ કરવા વિનંતી, આ ફલાણો ફલાણો વ્યક્તિ છું હું, આ મારું અકાઉન્ટ છે, એવું આપી શકો છો તમે.
હા. હા. હમ. હમ. Thank you હો સરજી.
હો, ઓકે. આવા ફ્રોડમાં ક્યાંય ફસાવાય નહીં ભાઈ, આવા ધ્યાન રાખવા, આમાં ક્યાંક ફિટ થઈ જાઓ, કોઈ આ વિષય નહીં બચાવે.
હા.
હા, ચલો, જય ભીમ.
હમ.